હળવદ તાલુકામાં ખાનગી ગાડીમાં ખાણ ખનીજ ત્રાટક્યું છે અને ત્રણ ડમ્પરો જપ્ત કર્યા છે અને હળવદ પોલીસ હવાલે કર્યા છે. નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે હું છું જગદીશ. વિગતે વાત કરીશું તો અત્યારે આપણે હળવદ પોલીસ મથકેથી લાઈવ છીએ અને ત્રણ ડમ્પર ખાણ ખનીજ વિભાગે પકડી પાડ્યા છે. આમ તો ડમ્પર નંબર છે જીજે તેર એક્સ જીરો એક તેત્રીસ, ડમ્પર નંબર છે જીજે જીજે ત્રેવીસ એક્સ સડસઠ બોતેર અને જીજે જીરો ત્રણ એ ઝેડ ઓગણત્રીસ ત્રેપન. આ ત્રણ ડમ્પરો છે અને ત્રણેય ડમ્પરોની કિંમત તેર તેર લાખ રૂપિયા આંકવામાં આવી છે અને ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની વાત આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર વિગતે વાત કરશું તો હળવદ પંથકમાંથી જે પસાર થાય છે બ્રાહ્મણી નદીના બ્રાહ્મણી નદીની આસપાસ રેતી ચોરી થાય છે અને રેતી ચોરીને પગલે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ કહેવા પૂરતી જ કામગીરી, કારણ કે ખાણ ખનીજ વિભાગ આજે ખાનગી ગાડીમાં આવ્યું અને ત્રણ ડમ્પર પકડ્યા છે, પરંતુ એવા કેટલાય ડમ્પરો છે કે જે હળવદ પંથકમાંથી બેફામ દોડે છે. અને અગાઉ પણ મીડિયામાં પણ આવ્યું હતું કે હળવદની સરા ચોકડી પાસે ડમ્પર ચાલકે મોટરસાઇકલને અડફેટમાં લેવાનો બનાવ પણ સામે આવ્યો હતો. એટલે આ રીતે અલગ અલગ જગ્યાએ અકસ્માત સર્જવાના પણ બનાવ સામે આવે છે. પરંતુ જે પ્રકારે લાયસન્સ વિનાના ડ્રાઈવર હોય, નશાની હાલતમાં હોય કે સગીર હોય, આવા બધા ઘણા બધા લાયસન્સ વગરના સગીર અને નશાની હાલતમાં પણ ડ્રાઈવરો બેફામ દોડતા હોય છે, ત્યારે તેને લઈને પણ આરટીઓ વિભાગ જાગે તે પણ જરૂરી છે. પરંતુ હાલ તો હળવદ પોલીસ મથકે ખાણ ખનીજ વિભાગે તેર તેર લાખના, એટલે કે એક ડમ્પર તેર લાખ, આમ ટોટલ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ અહીંયા જપ્ત કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ ખાણ ખનીજ વિભાગ આજે ખાનગી ગાડીમાં હતું, પરંતુ ખાણ ખનીજ વિભાગ અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ કરે તો ઘણા બધા ડમ્પર પણ પકડી શકે છે. ખાસ તો આપણે વાત કરીએ તો હળવદ શહેરનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાં પણ ત્યાંથી ચેક ચોકપોસ્ટ બનાવવામાં આવે તો ત્યાંથી પણ ડમ્પરો પકડી શકાય છે. અણિયારી બાજુ જે નીકળે છે, એટલે કે ઘાંટીલા તરફ જે રસ્તો જાય છે ત્યાં પણ એકાદી ચેકપોસ્ટ બનાવે તો ત્યાંથી પણ નીકળી શકે છે. અને મયુરનગર પાસે જ્યાં ધનાડાનો પાટિયું કહેવાય ત્યાંથી જો ચેકપોસ્ટ બનાવે તો પણ ત્યાંથી પણ ડમ્પર પકડી શકાય. આમ અલગ અલગ જગ્યાએથી ઘણા બધા ડમ્પરો નીકળતા હોય છે અને આવી ચેકપોસ્ટ બનાવીને ખાણ ખનીજ વિભાગ જો કાર્યવાહી કરવી જ હોય તો ઘણા બધા ડમ્પર પકડી શકે છે. પરંતુ ખાણ ખનીજ વિભાગ માત્ર કહેવા પૂરતી જ કામગીરી કરે છે અને હળવદમાં બેફામ માતેલા સાંડ માફક ડમ્પરો દોડે છે અને દોડતા રહે છે. અગાઉ પણ મેં કહ્યું તે પ્રમાણે કે સરા નાકા પાસે, સરા ચોકડી પાસે મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો હતો અને એ પણ ડમ્પર જ હતું. એટલે ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને તેની સામે કાર્યવાહી કરવી તે પણ જરૂરી છે. અત્યારે જે ત્રણ ડમ્પરો છે તેના નંબરની વાત કરી લઈએ તો જીજે ત્રેવીસ એક્સ સડસઠ બોતેર, જીજે તેર એક્સ જીરો તે જીરો એક તેત્રીસ અને જીજે જીરો ત્રણ એ ઝેડ ઓગણત્રીસ ત્રેપન, આ ત્રણ ડમ્પરો છે અને ત્રણેય ડમ્પરોની તેર તેર લાખ રૂપિયા કિંમત આંકવામાં આવી છે. સાથે જ જે ડ્રાઈવર છે તેની વાત કરી લઈએ તો સંતોષભાઈ નાગરભાઈ ઈડોત્રા, મનોજભાઈ પ્રવીણભાઈ બાલવિયા અને પ્રકાશભાઈ રમેશભાઈ જોગિયાણી, આ ત્રણ ડ્રાઈવર છે અને ત્રણેયને અહીંયા જે હળવદ પોલીસ મથકે ડમ્પર સાથે લાવવામાં આવ્યા હતા. એટલે આ હળવદ પોલીસ મથકે અત્યારે આ ત્રણેય ડમ્પર લાવવામાં આવે છે અને ઓગણચાલીસ લાખની આ કિંમતના ત્રણેય ડમ્પરો અત્યારે હળવદ પોલીસને હવાલે કરવામાં આવ્યા છે. એટલે હળવદ પંથકમાં જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ને ત્યાંથી રેતી ચોરી થાય છે ને તેને લઈ આજે ખાનગી ગાડીમાં ખાણ ખનીજ વિભાગ ત્રાટકું હતું અને ખાણ ખનીજ વિભાગ ખાનગી ગાડીમાં ત્રાટકું એટલે આ ત્રણ ડમ્પર પકડાના છે. પરંતુ અન્ય એમની જે ગાડી હોય તેની રેકી પણ કરવામાં આવે છે તે પણ આપણે જાણીએ જ છીએ. એટલે હળવદ પંથકમાંથી જેટલા મોટા ભાગના ડમ્પરો નીકળે તે નંબર પ્લેટ વગરના અને નંબર પ્લેટ સાથે છેડછાડ થયેલા પણ જોવા મળે છે. એટલે ઘણી જગ્યાએ અકસ્માત સર્જી અને ફરાર પણ થઈ જતા હોય છે. એટલે હળવદ પોલીસ મથકે અત્યારે જે ત્રણ ડમ્પર લાવ્યા છે ને તેના આપણે આ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી છે. અને ખાણ ખનીજ વિભાગે આ ત્રણ ડમ્પર પકડ્યા છે તેના ઉપરથી એ પણ સાબિત થાય છે કે હળવદ પંથકમાં રેતી ચોરી થાય છે અને આ રેતી ચોરી થાય છે ને તેને લઈને જ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપી દઈએ કે હળવદ પંથકમાં જે રેતી ચોરી થાય છે અને હળવદ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ આજે ઓચિંતું ત્રાટકું હતું અને ત્રણ ડમ્પર ઝડપા છે. ત્રણેય ડમ્પરોની કિંમત તેર તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એટલે ઓગણચાલીસ લાખ રૂપિયાની કિંમતના આ ડમ્પરો છે. ડમ્પરોના નંબર જોઈ લઈએ તો જીજે જીરો ત્રણ એ ઝેડ ઓગણત્રીસ ત્રેપન, ડ્રાઈવર છે સંતોષભાઈ નાગોરભાઈ ઇટોદરા, માલિકનું નામ છે સચિન નપાભાઈ પ્રજાપતિ, જેઓ એક ડમ્પરના માલિક છે. જે નંબર ડમ્પરનો નંબર છે જીજે જીરો ત્રણ એ ઝેડ ઓગણત્રીસ ત્રેપન, જેના માલ માલિક છે સચિન નપાભાઈ પ્રજાપતિ. બીજું એક ડમ્પર છે જીજે ત્રેવીસ એક્સ સડસઠ બોતેર, ડ્રાઈવર છે મનોજ પ્રવીણભાઈ બાવલિયા, માલિક છે હરદીપસિંહ સુખદેવસિંહ ઝાલા. ત્રીજું ડમ્પર છે જીજે તેર એક્સ જીરો એક તેત્રીસ, ડ્રાઈવર છે પ્રકાશ રમેશભાઈ જોગિયાણી અને માલિક છે સંજય સવજીભાઈ બાંભવા. એટલે આમ ત્રણ ડમ્પર પકડવામાં આવ્યા છે અને ત્રણેય ડમ્પરો હાલમાં હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ મેં અગાઉ કહ્યું તેમ કે હળવદ પંથકમાં જે રેતી ચોરી થાય છે અને આ રેતી ચોરી માટે અટકાવવા માટે જો ખાણ ખનીજ વિભાગ અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ હાથ બનાવે, અગાઉ પણ ચેકપોસ્ટ હતી અને જો એ ચેકપોસ્ટ ફરી શરૂ કરવામાં આવે તો ઘણી બધી રેતી ચોરી અટકાવી શકાય એમ છે. કારણ કે જે મયુરનગરના રોડ ઉપર ધનાળા પાસે જો ચેકપોસ્ટ બનાવવામાં ત્યાં રેતી ચોરી થતી હોય તો ત્યાં પણ અટકાવી શકાય. સાથે જ હળવદ શહેરનો જે પ્રવેશદ્વાર છે મકા મકારી હનુમાન પાસે, જ્યાંથી ટીકર બાજુથી આવે છે ત્યાં જો એક ચેકપોસ્ટ બનાવે ત્યાંથી પણ અટકાવી શકાય અને અણિયારી બાજુ જે નવા ઘાંટીલાથી ડમ્પરો નીકળતા હોય તેવા પણ નીકળે તો પણ એને અટકાવી શકાય. એટલે તેમજ ત્યારે આવા ચેકપોસ્ટ જો બનાવવામાં આવે તો ઘણી બધી રેતી ચોરી અટકાવી શકાય છે. જો અગાઉ ચેકપોસ્ટ બનાવવામાં આવ્યું તો અત્યારે શા માટે ચેકપોસ્ટ હટાવવામાં આવે તે પણ સવાલ છે, કારણ કે બ્રાહ્મણી નદીમાં તે સમયે પણ રેતી ચોરી થતી હતી તો અત્યારે પણ થાય જ છે. એટલે આ રેતી ચોરી અટકાવવામાં ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગ નિષ્ફળ ગયું છે. સાથે જ મેં અગાઉ કહ્યું કે હળવદમાં માતેલા સાંઢ માફક ઓવરલોડ ડમ્પરો નીકળતા હોય છે. રેતી ભરેલા હોય, માટી ભરેલા હોય કે બીજું કે અન્ય ભરેલું હોય, પણ ઓવરલોડ નીકળે છે. ડ્રાઈવર ઘણી વખત જોઈએ તો સગીર પણ હોય છે, ઘણી વખતે નશાની હાલતમાં હોય છે અને લાયસન્સ વગરના પણ ડ્રાઈવરો હોય છે. અને ઘણી વખતે નંબર પ્લેટ સાથે પણ છેડછાડ કરેલી હોય છે, નંબર પ્લેટો પણ નથી હોતી અને અકસ્માત સર્જી અને ફરાર પણ થઈ જતા હોય છે. એટલે આવી રીતે અલગ અલગ કામ અલગ અલગ રીતે ફરાર થઈ જતા ડ્રાઈવરો સામે એટલે આ ડમ્પરો સામે કાર્યવાહી કરે તે પણ જરૂરી છે. હાલમાં આપણે હળવદ પોલીસ મથકેથી આ દ્રશ્યો બતાવ્યું છે કે હળવદ પોલીસ મથકે ત્રણ ડમ્પરો ખાણ ખનીજ વિભાગે ખાનગી ગાડીમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. અત્યારે એક પ્રકારનો સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને તેને લઈને જ અત્યારે ત્રાટક્યું છે અને ખાણ ખનીજ વિભાગે ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને હળવદ પોલીસ હવાલે પણ કર્યો છે. અને આગળની કાર્યવાહી જે રાબેતા મુજબ દંડનીય થશે તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. પરંતુ હાલ તો જે પ્રકારે આપણે હળવદ પોલીસ મથકે ત્રણ ડમ્પર લાવ્યા છે, તેર તેર લાખનું એક અને ઓગણચાલીસ લાખના ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા છે, તેના આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડ્યા છે. તો સાથે જ દર્શક મિત્રોને જણાવ્યું કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપણી ચેનલ છે, જેમાં નિયમિત રીતે સમાચારો તેમજ આજુબાજુમાં બનતી ઘટનાઓ, ખેડૂતો માટે ખાસ વિશેષ અહેવાલો, ખેતીવાડીના બજાર ભાવો તમામ જાણવા માટે અમારી ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.